Vadodara માં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે વાઘોડિયા સહિતના વિસ્તારોમાં લોકો ઉગ્ર બન્યા હતા અને ભારે બિલ અને ગેરવ્યવસ્થાના આરોપ સાથે MGVCLના ગેટ ઉપર વિરોધ કર્યો હતો. Vadodara શહેરમાં વીજ કંપની MGVCL દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરના લીધે લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વાઘોડિયા રોડ વિસ્તારમાં રહીશોએ કંપની સામે ખુલ્લેઆમ વિરોધ કરતા જણાવ્યું કે છેલ્લા 5 મહિના સુધી કોઈ વીજ બિલ મળ્યું ન હતું અને હવે ભારે રકમ સાથે એકાથે બિલ આપ્યું છે અને ભારે રકમના બિલથી લોકોને આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક ગ્રાહકો 7,000 રૂપિયાની પેન્શન પર જીવિકો ચલાવે છે અને તેમને 20,000 રૂપિયાનું વીજ બિલ આપવામાં આવ્યું હતું. એના કારણે તેઓ તીવ્ર મૂંઝવણમાં આવી ગયા છે અને પરિણામે રહીશોએ MGVCLના ઓફિસ પર પહોંચી ઉગ્ર રજૂઆત કરી. ગ્રાહકોની મુખ્ય માંગણી છે કે તેઓના બિલોની સમીક્ષા કરવામાં આવે અને 50% સુધી રાહત આપવામાં આવે. સાથે સાથે લોકોએ ફરજિયાત રીતે સ્માર્ટ મીટર બદલવાના નિર્ણયનો પણ વિરોધ કર્યો છે. લોકોનું કહેવું છે કે તેમને કોઈ પહેલેથી જાણ કરવામાં નથી આવી અને પૂરતા સમજાવ્યા વિના જૂના મીટર કાઢી સ્માર્ટ મીટર લગાવ્યા છે.
થી આવું છું, હું ત્યાંનો પ્રમુખ જ છું. 5 મહિનાથી અમને બિલ આવ્યું નથી. એના પહેલાં અમારે જે કોમનનું મીટર હતું એના 4 મહિનાનું નહીં આવ્યું, એમાં બિલ આવી ગયા પછી તરત જ આ કાપવા આવ્યા. એટલે કાલે અમને એવું થયું કે આ જ વસ્તુ અમારી જોડે રેસિડન્સમાં પણ થવાની છે. એ રજૂઆત કરવા અહીંયા આવ્યા, પણ અમારું કોઈ સાંભળવા તૈયાર નથી.
હવે શું માંગ છે આપની?
મારી માંગ એ જ છે કે એક તો આ લોકો એરિયર્સ ચલાવશે, એ આપણે માઇનસ જોઈશે, પ્લસ આમાં સબસિડી જોઈશે અને જે સ્માર્ટ મીટર છે એ તો જોઈતા જ નથી. આજે અમે જીઈબીને સાથ આપીને જીઈબીએ અમારી પથારી ફેરવી છે, બરાબર? કે અમે જરા પણ વિરોધ કર્યો નથી. અમે લોકોએ વિરોધ કર્યો જ નથી કે તમે એ કરો. સોસાયટીવાળા પણ માની ગયા, સ્માર્ટ મીટર નંખાયું. આજે બધા પરેશાનીમાં છે.
કેટલા મહિનાથી બિલ નહીં આવ્યું?
5 મહિના.
તો હવે શું? કારણ કે જે પ્રકારે બિલ તમે ભરશો લગભગ નહીં તો.